ગોકુળ ગામની એ ગાયું છૂટી, પછી વણજુ કરે છે વેપારી રે. ગોકુળ ગામની જોને ગાયો છૂટી, વણજુ કરે ઓલા વેપારી રે. હવે દાતણ કરી લ્યો તમે આદિ દેવા, અરે દાતણ કરો તમે આદિ દેવા, મુખડા ધુવો ને મુરારી રે. જાગો ને અલબેલા કાના, હવે જાગી જાવ અલબેલા કાના. એ મોટા મુગટ ધારી રે, જાગો ને હવે અલબેલા કાના.
ઘેલી ઘેલી રે મને સબ કોઈ કે છે, ઘેલી હું રંગમાં રેલી રે, ઘેલી રે ઘેલી મને સબ કોઈ કે છે. ઉસ્તાદ ઘેલી રંગમાં રેલી રે, ભલે મળ્યા રે મેં તો નરસિંહ સ્વામી, ગોપિયાનંદ સુખ પામી રે. મેં ગોવાળ તેરી કાનુડા, હે ગોવાળ તેરી રે કાનુડા, તારી મોરલી રે રે, મેં ગોવાળ તેરી.
ગણિકા હતી પોપટ પઢાવતી,
હા પોપટ, વચ્ચે પોપટ પોપટ પાળે ને માણસ, એ પાળે એના માટે, બોલે બીજાનું, એનું નામ પોપટ. હા, એટલે પોપટ પઢો ને પોપટ રે રાજા, તમને સીતાજી પઢાય, પાસે રે રાખીને હરી પાંજરું મુખડે રામચંદ્ર ગુણ કહતી એ પોપટ પઢાવતી
એમાંથી લે એને લાગી રે, નાથજી મારો એને સહેજમાં મળ્યા. અરે હરી તો એને જોને સહેજમાં મળ્યા, એ એની સંસારની ભ્રમણા ભાંગી રે. હવે પ્રેમને વસવાલો રાજી રાજી, પ્રેમને વસવાલો રાજી રાજી, આમાં શું કરે પંડિતોને કાજી રે, પ્રેમને વસવાલો રાજી રાજી.
રાજી રાજી પ્રેમને વસવાલો. કાના મને ગોમતી માનવ રાય કોડીલા કાનડો, હે કાના માવા મને, એ માવા મને, કાના મને દ્વારિકા દેખાડ કોડીલા કાનડો. હે કાના હે મોહન હે માવા રહીને સબ હાલ કાના મને દ્વારિકા દેખાડ. કાના માવા માવા કાના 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 બોના કાના માવા, એ કાના મને ગોમતી માનવ રાય કોડીલા કાનડો. કાના મોહન હે માવા રહીને સબ હાલ કાના મને દ્વારિકા દેખા.
એ વાણ લાવાયા માતાજી વાણ લાવાયા, એ વાણ લાવાયા રે જોને વાણ લાવાયા, જાગો ને જશોદા ના જાયા વાણ લાવાયા, જાગો ને જશોદા ના જાયા વાણ લાવાયા. તમારે ઓસી કે મારા શિર દબાણા, એ તમારે ઓશીક મારા શિર દબાણા. જાગો ને જશોદાના જાયા વાણ લાવાયા, જાગો ને જશોદાના જાયા વાણ લાવાયા.
અને જે કૃષ્ણ બિરાજે છે, બિરાજવાના હશે, આજે જ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું સ્થાપન સ્થાપના થશે ત્યારે આ પણ ગામનું પણ એમ જ કહેવાશે. મારી તો આ આશીર્વાદ છે. હાલ કાના કાના મન Dhaneti દેખાડ કો જીવા કામનો, કાના રહી ન શકતો. હાલ કાના મન Dhaneti દેખાડ, ઊંચું દેવળ દ્વારિકાનું જી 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 જી, દેવળનો નહીં પારલો જી, ઊંચું દેવળ દ્વારિકાનું જી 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 જી, દેવળનો નહીં પારલો. એ ફરતો સાગર ગઢહડે ને થાય છે નાટા રામલો, ફરતો સાગર ગઢહડે ને થાય છે નાટા રામ. મીઠો મેહુલો વરસે પછી થાય છે નાટા રામલો. હે કાના, હે મોહન, તમને ઉપડી લાગે. હા, રહી ન શકતો હાલ કાના મને દ્વારિકા દેખાય. ગાવડી દ્યો ગોપાલ લાલ, ગાવડી દ્યો ને ગોપી રે લગાડજો, એવી પ્રભુ મને ગાવડી દેજો, માથી ઊભું નહીં થવાય રે. એવી કાના મને ગાવડી દેજો, આ ફરડી બંધાય રે. ગાવડી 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 જો ગોપાલ લાલ, ગાવડી જો ને ગોપી રે. હું દરેક કલાકારની હારે ગાઉં છું, દરેકની હારે ગાતો હોઉં છું, પણ જે શૈલેષ બાપુ એ તો એક જન્મથી સંત છે, સાધુ છે. એ ભાઈ એ ભાઈ જન્મથી સંત છે, અને જન્મથી જે સંત હોય ને એને કાંઈ બાવા થવાની જરૂર ન હોય, એ તો બીજાને બનાવે.
આ ભેખ પહેરાવે બીજાને ભાઈ, અને એ એ જે ભેખ પહેરાવે એ કોઈ દી ઉતરે નહીં પાછો. આમાં બહુ બહુ ઊંડી ઊંડી વાત છે. આ બાવા બનાવે એટલે આમ નથી બનાવતા, એમ તો આંગણે આવવાય નથી દેતા એ. હા, એ વાડીએ મોકલી દે, વાડીએ. હમણાં એ એક મહિનો વાડીએ રોકાણા હતા, બોલો. હા, મેં કીધેલા વાડીએ શું કરતો? મને કે થાંભલા ખોડતા હતા. હવે એવા શૈલેષ મહારાજ, એની હારે જેને ગાવાની મજા આવે, એને આ ગાવાનું થાય ત્યારે મજા આવે. કારણ શું છે? એનામાં ઈશ્વરે અભિમાન નથી આપ્યું, એનું ગૌરવ લેવા જેવી વાત છે, એનું ગૌરવ લેવાની વાત છે યાર. અને બીજી વાત એ છે કે મને એ બાપા કહે છે એટલે મને મારા માટે મારું સંતાન કહેવાય. હા, એ પાછી બીજી વાત એ છે કે એમના બાપાનું હું બે ભાઈબંધ હતા. અહીંયા કચ્છના ઘણા પ્રોગ્રામ છે બટુક મહારાજના અમારા હારે. ત્યારે વેગડના પાસે માઇક નહોતા, ડબલા હતા. હા, એટલે કહેવાનો મારો મતલબ એ છે, આ ભેગા છે ને ભેગા રહેવાના છે, એને ભેગા રહેશું, એટલા માટે હંપ છે ને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આવો હંપ હોય ને તો હારે મજા કરાય, નહીંતર કલાકારો દોડીને તો મોર થાય જ છે. આપણે એક ટીપમાં એક પદે ત્રણ મારે. હા, એટલે એવી વાત નથી. સમજીને આપણને સમજીને આપણે ભેગા રાખીને મોજ કરે તો એ શૈલેષ મહારાજ જેવો છે.
આ પડખું રે ફળો તો વાલા, એ ચિરલો મારા તાણી રે, પડખું રે ફળો તો વાલા, ચિરલો મારા તાણી રે, ઓલી સાહેલીની હારે મારે, એ સાહેલીની હારે મારે જાવું જો ને પાણી રે. જાગો ને જશોદા ના જાયા વાણ લાવાયા, જાગો ને જશોદા ના જાયા વાણ લાવાયા, એ વાણ લાવાયા.
સાસુડી રે જાગે કાના, નણંદલ મારી જાગે રે, સાસુડી રે જાગે કાના, નણંદલ મારી જાગે રે. એ પાડોશીના ઘીરે વાલા વલોણા વાગે રે, જાગો જસુમાના જાયા, જગ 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 જસુદાના જાયા.
સાદરે કરું તો વાલા સુતા લોક જાગરે, અરે સાદરે કરું તો વાલા વાલા, એ ઓલા સુતા લોક જાગરે, જો અંગૂઠો મરડું તો મારા,
આ અંગૂઠો, હા
એ અંગૂઠો મરડું તો મારા રુદિયા મદા રે, જાગો ને જશોદાના જાયા વાણ લાવાયા, જાગો ને જશોદાના જાયા વાણ લાવાયા.
અંગૂઠો મરડીને હો પિયું ને જગડાવે અંગૂઠો મરડીને હો પિયું ને જગાડે. અર્જુન જને ગમે હું આદુ જાય અવળી જાય નણદલ લેરિયું રે, નણદલ લે આર્યું. આ માવો માવો શું કરો એ માવો મારી પાસે રે. હવે મને ખબર પડી, મને કે કાના દ્વારકા દેખાડ. હવે મને સમજાણું શું કામ દેખાડવાનું કીધું. એ માવો માવો સિદ્ધ કરો પાછળ મારી પાછળ ભાણ પ્રતાપે ભાણે રતનદાસ સાંભળો ધીમે વાણી રે. કાના એ મામા એ કાના રહી આ આ મારી જનની ના હૈયામાં, એ જનની ના હૈયામાં, જનની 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 ના હૈયામાં પોઢણતા પોઢણતા પીધો કસુંબીનો
પીધો કસુંબીનો રંગ,
મારી જનની હૈયામાં, જનની હૈયામાં પોઢમતા પોઢમતા પીધો કસુંબીનો રંગ. રાજ અમે
પીધો કસુંબીનો રંગ.
એને ન ધોળા ધાવણ કેરી ધારા ધારા રાધો કસુંબીનો. હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, મને લાગ્યો
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. બહેનીના કંઠે બહેનીના કંઠે ની તરતા હાલરડામાં ઘોળ્યો કસુંબીનો રંગ. હો રાજ ઓ
આજે અમે હોયો કસુંબીનો રંગ.
એવા ભીષણ રાત્રિ કેરા પાડો ની ત્રાડો એ ચોળ્યો કસુંબીનો રંગ. હો રાજ મને, હો રાજ મને લાગ્યો,
હો રાજ મને લાગ્યો, રાજ મને લાગ્યો કસુંબીનો, હો રાજ મને લાગ્યો કસુંબીનો. અમારી કચ્છ કાઠિયાવાડીની કોક દી ભૂલો પડી તું ભગવાન, મારો કરું તને મહેમાન, તને તારું તરજ ભૂલવું રામ. આ આ લકડી જલ કોયલા લકડી લકડી કોયલા ભાઈ કોયલા જલ ભાઈ રાત ને ભાગન એસી જલી ન કોયલા ભઈ ન ભૈયા. આ
રાત બિતાઈ બિરહ સે, અરે રાત બિતાઈ આ રાત બિતાઈ બિરહ સે, દિવસ બિતાયા રોય. અરે મીરા કહે કબ શ્યામ મિલો મિલો, તુમ મિલો સુખ હો. ये મીરા કહે કબ શ્યામ મિલો, તુમ મિલો સુખ.
આ તુલસી એ તુલસી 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 મથુરામાં ગયા તા, ગોકુળિયામાં ગયા તા, હું ને મીરા એક વાર મથુરામાં ગયા
હું ને મીરા એક વાર મથુરામાં ગયા તા.
તા, એક વાર મથુરા.
કાળા કાળા કૃષ્ણ હતા ને એ ગોરી ગોરી ગોપિયા, ગોરી ગોરી ગોપિયા ભાઈ, ગોરી ગોરી ગોપિયા.
કાળા કાળા કૃષ્ણ હતા ને, કાળા કાળા શ્યામ હતા ને, ગોરી ગોરી ગોપિયા, ગોરી ગોરી ગોપિયા ભાઈ, ગોરી ગોરી ગો. હવે કનૈયાનો રાસ લીલા જોવાના જી જી, કનૈયા રાસ લીલા જોવાને અમે ઘેલા ઘેલા થયા તા, અરે ઘેલા ઘેલા થયા તા. હું ને મીરા એક વાર મથુરામાં ગયા તા.